લાગે છે કે પિયરની સિંહણને સાસુએ પિંજરાની ઉંદરડી બનાવી જ દીધી. મીનાક્ષી જે ચૂપચાપ સાસરેથી પાછી આવેલી નણંદ અને સાસુની વાતો સાંભળવાની કોશિશ કરી રહી હતી, તે તેમની વાતો સાંભળીને મનોમન ખુશ થઈ કે સારું થયું, અહીં મારા પર તેણે બહુ હુકમ ચલાવ્યો હતો, હવે તેના પર હુકમ ચલાવનાર મળી ગયું છે. તેની નણંદ જ્યોતિ, જેના લગ્નને 2 મહિના થયા હતા, તે લગ્ન પછી પહેલીવાર 3 દિવસ માટે પિયર રહેવા આવી હતી. મળવાનું તો તે આ દરમિયાન પણ થતું રહ્યું હતું, પણ રોકાવાનો આ પહેલો અવસર હતો. આજે બંને મા દીકરીને એકાંતમાં વાત કરવાનો મોકો મળ્યો હતો, નહીં તો ઘરે આવતી ત્યારે સાથે પતિ હોય અને ફોન કરતી ત્યારે બાજુમાં સાસુ હોય. તેની સાસુ પણ તેના આવવા પર પૂરતું ધ્યાન રાખતી કે મા દીકરીને એકલા રહેવાનો મોકો ન મળે. એવામાં 2 મહિનાની બધી ભડાસ આજે કાઢવામાં આવી રહી હતી. નણંદ જણાવી રહી હતી કે તેની સાસુ સવારે વહેલા ઉઠનારામાંથી છે અને તેના પતિ પણ એવા જ છે, એટલે તેને પણ વહેલા ઉઠવું પડે છે. ત્યારબાદ બધાનો નાસ્તો અને સાફ સફાઈ કરો. અમે તો વગર કારણે ખુશ હતા કે સુબોધ એકલા છે અને ભાઈ બહેનોનો કોઈ ઝંઝટ નથી, પણ અહીં તો સગા સંબંધીઓની લાઈન લાગી રહે છે. હમણાં માસીની છોકરી રહેવા આવી છે, તો પહેલા કાકાનો છોકરો 2 વર્ષ રહ્યો હતો. એ જ રીતે ક્યારેક ફોઈ તો ક્યારેક મામાના બાળકો પણ આવતા રહે છે. મારી સાસુએ તો ઘરને ધર્મશાળા બનાવી દીધું છે. જેને જ્યારે અહીં કામ પડ્યું તે તેમના ઘરના દરવાજે આવીને ટક્યો. હમણાં માસીની છોકરી નીરા અહીં કોઈ ટ્રેનિંગ માટે આવેલી છે. ઓછામાં ઓછા 4 મહિના તો તે અહીંથી જવાની નથી. ત્યારબાદ ખબર નહીં કોણ મોં ઊંચકીને ચાલ્યું આવશે. ઉપરથી તે માસીની લાડકી છે, તો તેની સાથે થોડું સમજી વિચારીને રહેવું પડે છે. ખબર નહીં કઈ વાતની ફરિયાદ લગાવી દે. બસ, સવારે ઉઠીને ચાલી જાય છે અને રાત્રે આવીને સૂઈ જાય છે, જાણે આ કોઈ હોટલ હોય. તેનું બધું કામ મારે કરવું પડે છે. મહારાણીના ગંદા કપડાં પણ મારે જ ધોવા પડે છે. સાસુને કહ્યું તો બોલી, વહુ, થોડા દિવસની વાત છે, શા માટે તારા માથે બુરાઈ લે છે? જેમ બધાના કપડાં ધોવે છે તેમ તેના પણ 2 જોડી ધોઈ નાખીશ તો કઈ મોટી વાત છે? એમ પણ લગ્ન પહેલાંની જ આ મોજ છે, પછી તો તેને પણ પોતાની સાથે બધા માટે આ બધું કરવું જ પડશે. તું કયો તારા ઘરમાં આ બધું કરતી હતી? જો કર્યું હોત તો 2 જોડી કપડાની ફરિયાદ ન કરત. આજના જોડેલા સંબંધો ખબર નહીં ક્યારે કામ આવી જાય, એટલે નાની મોટી વાતોને પકડવાને બદલે પ્રેમથી કામ કર. સુબોધના પિતાજીના ગયા પછી આ સંબંધોનું ધન જ તો મારી પાસે બચ્યું હતું. આજે આપણે જ્યાં છીએ તેમાં આ બધા સગા સંબંધીઓનો મોટો સહયોગ છે, નહીં તો આજની સ્વાર્થી દુનિયામાં કોણ કોના કામ આવે છે.
આ સંબંધો મારા પતિનું ઇન્વેસ્ટમેન્ટ, રોકાણ હતા, જે તેમના ગયા પછી મારા મોટા કામ આવ્યા. પહેલાં હું પણ તારી જેમ વિચારતી હતી કે શા માટે કોઈની સાથે વગર કારણે મતલબ રાખવો, પણ જ્યારે મુસીબત આવી પડી ત્યારે બધું સમજાઈ ગયું. એટલે તું પણ આ જ સમજીને બધું કર કે તારું આજનું આ રોકાણ આવતીકાલે ખબર નહીં કયા રૂપમાં તારા કામ આવી જાય. જ્યોતિની માતા, મીનાક્ષીની સાસુ, કહી રહી હતી, તારી સાસુ તો મોટી ઓછી બુદ્ધિવાળી નીકળી. આજના સમયમાં જ્યારે પોતાના સંતાનનો ભરોસો ન રહ્યો, તે સગા સંબંધીઓ પર મોં ધોઈને બેઠી છે. ચાલ, આજે નહીં તો કાલે તેની બુદ્ધિ ઠેકાણે આવી જ જશે. તું તો એ કહે, જમાઈ કેવા છે? સાસુનું શું છે? થોડા દિવસો વધુ ચલાવી લેશે પોતાની મનમાની. ત્યારબાદ તો બધું તારે જ જોવાનું છે. શું કહું, માં, તે તો માના આજ્ઞાકારી સુપુત્ર છે. માને પૂછ્યા વિના તો શ્વાસ પણ નથી લેતા. એવામાં મારો રાજ તે ઘરમાં સાસુના રહેતા તો આવવો મુશ્કેલ જ છે. ક્યાં અમે વિચાર્યું હતું કે ઘરમાં બસ બે માં દીકરા છે, જતાં જ સાસરીમાં મારો રાજ હશે, પણ અહીં તો બધું ઊંધું જ થઈ રહ્યું છે. પિયરમાં અહીં ભાભી પર રાજ કર્યું અને હવે ત્યાં બીજાની નોકરાણી બની ગઈ છું. નણંદ પોતાનું દુઃખ રોઈ જ રહી હતી, એ વિચાર્યા વિના કે અહીં ભાભી પણ છે અને જો તે આ બધી વાતો સાંભળશે તો તેને મોટી ખુશી થશે. જ્યોતિ કહી રહી હતી, માં, મોટી મુશ્કેલીથી તેમને હનીમૂન માટે રાજી કર્યા હતા, પણ માના દીકરાએ જેવો સાસુ સામે વાત છેડી, તે નિરાતપાકથી બોલી, ભાઈ, ફરવું જ છે તો શા માટે આપણે બધા વૈષ્ણોદેવી ન જઈએ? હું તમને જણાવવાનું ભૂલી ગઈ, આવતા અઠવાડિયે મા અને પિતાજી આવી રહ્યા છે. તમને તો ખબર છે, તે દર વર્ષે માતા રાણીના દરબાર જાય છે. એવામાં બધાનો સાથ પણ થઈ જશે અને ભાભીની ફરવાની ઈચ્છા પણ પૂરી થઈ જશે. સાથે જ તમને બંનેને માના આશીર્વાદ પણ મળી જશે. બસ પછી શું હતું, ગોવાનો પ્રોગ્રામ વૈષ્ણોદેવીમાં શિફ્ટ થઈ ગયો. સાથે માસી માસાની સાથે મામા મામીનો પણ પ્રોગ્રામ બની ગયો. હવે આટલા બધા લોકોની વચ્ચે અમને સમય ક્યાં મળે? આ બધાની વચ્ચે સુબોધ જ એકલા છોકરા હતા, બાકી બધા તો વૃદ્ધ જ હતા. હવે એકસાથે ત્રણ ત્રણ સાસુઓને સહન કરવી મારા બસની વાત નહોતી. ઉપરથી તે નીરા જે જીભ ચલાવવામાં તો મોટી તેજ છે, પણ હાથ પગ નથી ચાલતા તેના. તેના પણ નખરા ઉઠાવો. સવારે, દિવસે બધાના નખરા ઉઠાવતી અને મારે બધાની ખાતરદારી કરવી પડતી. એટલે છેલ્લી ઘડીએ મેં તો બીમાર થવાનું બહાનું બનાવ્યું અને અહીં ચાલી આવી. એકવાર તો સાસુ મારી સાથે રોકાવા તૈયાર થઈ ગઈ હતી, પણ મેં જ તેને કોઈક રીતે મનાવ્યા કે આવો સારો અવસર તેમણે ન છોડવો જોઈએ. તેમને મારી ચિંતા કરવાની જરૂર નથી. હું અહીં એકલી નહીં રહું, પણ થોડા દિવસ પિયર ચાલી જઈશ.
ત્યારે જઈને આ 3 દિવસની રજા મળી છે. હવે તેમના આવ્યા પહેલાં મારે પાછું ફરવું પડશે. ત્યારબાદ જે ગંદા કપડાની પોટલી તેઓ લઈને આવશે તેમને પણ ધોવા પડશે. મીનાક્ષીની સાસુ દીકરીને દિલાસો આપી રહી હતી, તું શા માટે આટલી પરેશાન છે? તારે કયા હાથેથી ધોવાના છે? વોશિંગ મશીનમાં નાખી દેજે બધાના કપડાં. બેટી, હવે પિયરવાળી મોજ તો સાસરીમાં મળવાની નથી. એમ પણ હજી તારા નવા નવા લગ્ન થયા છે અને તને કામ કરવાની આદત નથી, એટલે તને આ બધું પરેશાની લાગે છે. નહીં તો તારી ભાભીને જો, તે પણ તો બધું કરે છે. તેને તો અમે બંનેએ મળીને પરેશાન પણ ખૂબ કરી છે. હવે વિચારું છું તો લાગે છે બધી મારી જ ભૂલ હતી. વહુની પાછળ પડી રહી અને દીકરીને જે જરૂરી હતું તે પણ ન શીખવ્યું. તે સાસુની ખામીઓ તો તરત જ ગણાવી દીધી, પણ તેની ખૂબીઓ તું ભૂલી ગઈ. વિચાર, તને તો કંઈ પણ બનાવતા નથી આવડતું. તે પણ જો ઈચ્છે તો રસોઈમાં તારી મદદ ન કરે, પછી તું એકલી બધું કેવી રીતે કરીશ? પછી નીરા, ઠીક છે, તારી કોઈ મદદ નથી કરતી, પણ તારા જેવી ભાભીની પાછળ પણ તો નથી પડી રહેતી. યાદ કર, તે તો વહુનો કેટલો મોંઘો સૂટ એટલે સળગાવી દીધો હતો કે તેણે તે તને આપવાની ના પાડી દીધી હતી. મીનાક્ષીના જૂના ઘાવ ફરી લીલા થઈ ઉઠ્યા. આ તેની માતાનો આપેલો રાણી કલરનો મોંઘો સૂટ હતો, જેને જ્યોતિએ ઇસ્ત્રી કરતી વખતે જાણી જોઈને સળગાવી દીધો હતો, જેથી જે સૂટ તેને ન મળ્યો તે ભાભી પણ ન પહેરી શકે. સાસુ કહી રહી હતી, કેટલીય વાર તો બીમારીમાં પણ વહુ પાસેથી અમે કામ કરાવ્યું અને તે બિચારી અમે મા દીકરી સામે કંઈ કરી શકતી નહોતી. તું ગંદા તો છોડ, ઇસ્ત્રી કરેલા કપડાં પણ જાણી જોઈને ધોવામાં આપી દેતી હતી, જ્યારે અમારી પાસે તો કપડાં ધોવા માટે મશીન સુદ્ધા નહોતું. એટલે જે તું અહીં કરીને ગઈ છે તેની સામે તો તારું સાસરું અને નણંદ બંને સારા છે. પછી આ પણ તો જો, કોઈ તને તારી ખામીઓ માટે સંભળાવતું નથી, પણ આગળ વધીને તારી સાસુ તેમને દૂર કરવામાં મદદ કરે છે. જ્યારે હું આ જાણતી હોવા છતાં કે તું ખોટી છે, તને રોકવાની હિંમત ન કરી શકી. કદાચ માતાનો પ્રેમ સાસુના કર્તવ્ય પર હાવી હતો, પણ હવે હું પણ તારી સાસુ પાસેથી શિક્ષણ લઈને મારી વહુની સાથે મળીને રહીશ. કારણ કે તું તો હવે તારા ઘરે જઈ ચૂકી છે અને હવે મારા સારા નરસાની સાથી મારી વહુ જ છે. મને તો બસ એ જ ચિંતા હતી કે તને મારા જેવી સાસુ ન મળી હોય, પણ તને તો મોટી સમજુ અને સારી સાસુ મળી છે. સારું થશે કે તું પણ હવે સુધરી જાય. જેમ વહુની વિરુદ્ધ મેં તારો સાથ આપીને ભૂલ કરી, તે જ હવે હું ફરી નહીં કરું. તારું સાસરું સારું છે અને ખામીઓ તારામાં છે, તો સુધારો પણ તારે જ કરવો પડશે.
હવે અહીં તારો પક્ષ લઈને હું તારું ઘર ખરાબ નહીં કરું. એટલે સારું થશે કે તું આ બધું છોડીને સાસુના કયામાં ચાલે. આમાં જ તારું અને આપણા બધાનું ભલું છે. જ્યોતિ તો એ વિચારીને પિયર આવી હતી કે મા આ બધું જાણ્યા પછી કહેશે કે તે તેના સાસરિયાવાળાઓની સારી ખબર લેશે અને પછી પણ તે નહીં માને તો તેને પિયરમાં જ રાખશે. આ રીતે તેના સાસરિયાવાળાઓને દબાવીને જ્યોતિ ત્યાં પણ પોતાની મનમાની કરશે. પણ અહીં તો માં કંઈક બીજું જ કરવાની વિચારી રહી છે. ક્યાં તે પિયર અને સાસરું બંને પર દબદબો બનાવીને રાખવા માંગતી હતી, ક્યાં અહીં માં તેને જ સાચી રાહ પર ચાલવાનું કહી રહી છે. હવે તેને પોતાને બદલવું જ પડશે, નહીં તો તે ન અહીંની રહેશે ન ત્યાંની. અહીં તો ભાભી સાથે ન જામ્યું તે ન સહી, પણ ત્યાં તો સાસુ સાથે તાલમેલ બેસાડવો પડશે. નહીં તો જે માના ભરોસે તે અહીં રાજ કરી રહી હતી, તે જ તેને પાઠ ભણાવવાથી અટકશે નહીં. એટલે હવે તે સાસરે પાછી ફરીને સંબંધોથી ભાગવાને બદલે તેમને નિભાવશે. એ જ તેના માટે યોગ્ય હશે.